હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં અકસ્માતોનો દોર યથાવત છે અને કહી શકાય છે કે સાંજ પડતા જ Vadodara શહેરમાં ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાતા હોય છે અને ટ્રાફિકમાં ઘણા લોકો અટવાતા હોય છે. તેની સાથે સાથે ઘણી વખત એવા કિસ્સાઓ સામે આવ્યા છે જેમાં એમ્બ્યુલન્સ પણ જે છે ટ્રાફિક સિગ્નલમાં ફસાતી હોય છે અને તેના કારણે જે દર્દીઓ હોય છે તેમનો જીવ પણ જોખમમાં મુકાવતો હોય છે. ત્યારે એવા જ કંઈક દ્રશ્યો સામે આવ્યા છે જેમાં Vadodara શહેરના કારેલીબાગ એરપોર્ટ સર્કલથી અમિતનગર બ્રિજ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા અને તેમાં એક ખાનગી હોસ્પિટલની એમ્બ્યુલન્સ પણ અટવાય છે. ત્યારે હાલ વિગતો સામે આવી રહી છે અને ટ્રાફિક જામના કારણે એમ્બ્યુલન્સ ટ્રાફિકમાં અટવાઈ છે તેવી માહિતી હાલ પ્રાપ્ત થઈ રહી છે.
હા, નીચે જાઓ.